બેન પાસે, બેન કંઈક બોલ તું, બધા કે ઓલી ફેરે તો કંઈક બોલ.
ભાઈ ને ભાભી આવ્યા પણ રોકાતા ને ભાગે જાવું હેને દિયાળવું. રાત તો રોકાતા ને મેન મહેમાન કેટલી ઘડી.
મહેમાન કહેવાય ને એટલે રોકાવાય નહીં બહુ પછી.
ભાભી ની જા નથી રોકાવું, પછી ભાઈ ભાઈ
બધા ભેગા આવ્યો તો જરાક વાર બેઠા ફેર્યા ને વરે દેહ ખંભે કોથરા ને દેહ મોખરા એવું છે મારું તો ખાતું.
સારું, ભગવાન તમને હાજર જ રાખે ને બસ આવતા રહ્યો.
હાલો તો હવે નીકળીએ અમે.
અહીંના દેશમાં છે ને મોલ છે, તો આ મોલની અંદર આઈસ સ્કેટિંગ છે, એટલે કે નાના નાના છોકરાઓ હોય ને એ આઈસ સ્કેટિંગ શીખી શકે. આ મને બહુ ગમ્યું, કારણ કે એવડી ઉંમરમાં છે ને લોકો શીખી શકે, પછી મોટા થઈને ના શીખાય. મને એમ થયું કાશ અમારા દેશમાં પણ આવું હોત, મને પણ આવું મળ્યું હોત. જુઓ આ બેન કેવું કરે છે, મસ્ત. અને પછી આ લોકો ગોલ્ડ મેડલને લઈ આવે છે, કારણ કે નાનપણથી પાયામાં જ આ લોકોને બધાને શીખવાડવામાં આવે છે. હવે અહીં મસાજ ચાલુ છે, 3D chair છે, એમાં મસાજ કરવામાં આવે છે. આ એક મોટું બધો મોલ છે, એની અંદર બધી દુકાનો છે. તમે જુઓ છો, જે લોકો અહીંયા રહે છે એ લોકોને તો બધાને ખ્યાલ હોય, આવ્યા હોય, પણ જે લોકો નથી આવ્યા તો તમે ઘરે બેસીને જોઈ શકો કે ભાઈ અહીંયા કેવા મોલ હોય છે ને એની અંદર શું શું હોય છે. બધા સ્કેટિંગ કરે છે, જુઓ છો, મોટા નાના બધા. અને બહુ બધી દુકાનો છે અને આ બધી ટેક્સ ફ્રી દુકાનો છે અહીંયા છે, ટેક્સ નથી ભરવો પડતો, એટલો બેનિફિટ છે. ખબર નહીં ટેક્સ નથી લેતા એટલે લોકો ફરવા વધારે આવે અને અહીંયાથી વસ્તુ લઈ જાય એટલે ડેવલપ થાય એમ, આવું બધું છે.
તો આવ્યું ભાઈ હોટલો છે ઇલાતમાં, જુઓ. અમે ફટાફટ ટૂર કરી છે, ફટાફટમાં તો એવું હોય ભાઈ, તોય પણ જાજા કરતાં થોડું જોયું એટલે સારો. હોટલો છે, દરિયો છે, દુબઈમાં કેમ છે એવી રીતે છે. નાનકડો એવો ઘૂમરો મેં કીધું આવ્યા છે તો મારી લઈએ. અહીંયા તો કેટલીક વખત આવી ગયા છે બરોબર, તો હવે કંઈ બહુ તો કંઈ ફરવાનું છે નહીં. જો ભાઈ આ ઝંડો છે અહીંયાથી હાવ નજીકથી દેખાડું, આ છે જોર્ડન, ઓકે. અને હું અત્યારે ઊભો છું એ ઇઝરાયલ ઇલાત છે. એટલો અહીંયા ફેર છે ખાલી દરિયાનો. દરિયામાં બેસીને હોડકામાં તમે ત્યાં જઈ શકો. આ છે ઇલાતની બીચ, અહીંયા નાહવા માટે લોકો બધા આવે. અહીંયા હોડકા લઈને આખો દિવસ બધા એક્ટિવિટી કરતા હોય. આમાં જવાનું અંદર. અહીંયા છે ને આગળ ડોલ્ફિન ને બહુ છે અહીંયા, જ્યાં દરિયામાં આમાં તો અહીંયા બાંધ્યા છે, એટલામાં જ નાહવાનું બધાને એમ. તો બધા લોકો જો આવ્યા છે નાહવાય પણ. સનસેટ થઈ ગયો છે હવે. આવી બધી હોટલો છે અહીંયા.
જો અહીંયા રસ્તામાં છે ને લોકો રહે છે 45 ડિગ્રીમાં અને એમાં ગધેડા અને હાંડિયા છે. તો કર્મની ગતિ તો જુઓ, 45 ડિગ્રી આપણે અડધી કલાક પણ બારોબાર ન રહી શકીએ, એમાં ગધેડા અને હાંડિયા 24 કલાક, એમ 24 કલાક આવી રીતે આમ રહે છે. લોકો તો ઠીક છે કે એની પતરાના મકાન બનાવ્યા છે ને એમાં એસી નાખેલી છે એટલે એને તો વાંધો નથી, પણ હાંડિયા અને ગધેડા 45-50 ડિગ્રી થઈ જાય અને લીલું ઝાડવું પણ નમરે તડકામાં. હે ભગવાન, એમ થાય કે આ હાંડિયાનો અવતાર અને એમાં એવા કર્મ શું કર્યા છે કે એવું એટલું બધું તપ, એટલો બધો તડકામાં એટલું ઊભવું પડે. કર્મની ગતિ તો જુઓ, હાંડિયો બન્યો, હાંડિયામાંથી ગધેડા બન્યા, ગધેડા હાંડિયા બની અને એમાંય પાછા 45 ડિગ્રીમાં જીવે ત્યાં સુધી, 45-50માં, અને ઠંડી પડે, વરસાદ પડે. એ ભગવાન, કર્મ હારા કરજો. બાકી જો એના કર્મના સંગાથે કોઈ નથી. આ હું જોઉં છું ને અલગ અલગ દેશોમાં તો પ્રાણીઓને પણ, પ્રાણીઓ હાંડિયા થઈ, હાંડિયાના અવતાર, ગધેડાના અવતાર અને માથેથી 45-50 ડિગ્રીમાં આમ આમ આમ. હમણાં એને ચાલો થોડાક પૈસા આપીને છોડાવી મૂકીએ, ઓકે ઠીક છે. આ ઇન્ડિયા નથી કે ચાલો ઇન્ડિયામાં આપણે પશુ રાખતા હોય, ગૌશાળા હોય, નિરાધાર પશુઓને રાખતા હોય, ત્યાં આપણે મૂકી આવીએ, હાલો પૈસા આપીને આપણે કરીએ. પણ હવે આ દેશોમાં એવું કંઈ નથી. અહીંયા તો કાં તો કતલખાને જાય ને કાં તો આમને આમ જિંદગી પૂરી થાય. હવે કરવું હું એમ વિચાર કરતો હતો કે ચાલો થોડા ઘણા પૈસા આપીને આને છોડાવી મૂકીએ, એક કામ તો એટલું થાય જીવને. પણ હવે જીવે કંઈક એવા કર્યા છે ને, કાં તો એને કતલખાને જવું પડે ને કાં તો આમને આમ મરવું પડે. આવું બધું છે, આવા બધા અનુભવ થતા હોય. એટલે કર્મ સારા કરવા બસ, બાકી ગમે તે કરો, પૂજા પાઠ કરો ના કરો, બરોબર. આખો દિવસ પૂજા પાઠ કરે અને 2 કલાક કરીને આખો દિવસ પાપ કરવા હોય તો કર્મ કોઈને છોડતું નથી, બરોબર. પ્રેમાનંદજી મહારાજ પણ કહે છે કે કર્મ સે કોઈ નહીં બચ શકતા. દુઃખ પણ થાય કે પછી વિચાર પણ આવે કે એવા ખૂબ કર્મ કર્યા છે એમ, કારણ કે અત્યારે બધા કરે છે, આપણે જોઈએ છીએ, બરોબર. કોઈને મૂકતા નથી, ગમે તેમ ગમે તેના બૂસ મારી દેવા, ગમે તેને.
In 800 meters, turn right to stay on Route 40.
ચાલો, સમજાય એને વંદન, ના સમજાય એને 100 વખત વંદન, બીજું તો શું કરવું. જો જસ કરહી તે તસ ફલ પાવા, તુલસીદાસજીએ કીધું જ છે ને. તમારું શું કહેવાનું છે? જુઓ આવી રીતે હે ને રહેતા હોય છે પતરાના ઓલા બાંધી.
તો હું અત્યારે એ જગ્યાએ આવ્યો છું, ક્રિયાટ ઘાટ નામ છે. અહીંયાથી મારી આખી લાઈફ શરૂઆત થઈ હતી, આખી એટલે આખી. અત્યારે શું હું જ્યાં છું ત્યાં, અત્યારે જે જગ્યા ઉપર છું, તમે બધા મને ઓળખો છો એ બધું, કેમ કે મારી પહેલી વિઝા છે ને અહીંયા લાગેલી ક્રિયાટ ઘાટમાં, એ પણ ગુજરાતી ફેમિલી. બિલીવ નહીં કરી શકો કે અહીંયા પણ ગુજરાતી અમદાવાદનું ફેમિલી હતું, રેલગાડી હલાવતો, એ અહીંયા રહેતો, એની વિઝા મારી લાગેલી અને અહીંયા આવવાનું થયું ને અહીંયાથી પછી આગળ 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 છેક બાઈ મળી, મારી મા યુકે આવી. એમ માનો ને કે બધું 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 ક્યાંનું ક્યાં લાઈફ ચેન્જ થઈ ગઈ, સપનામાં પણ નહોતું. એટલે ક્યારેક છે ને ક્યાં તમે પહોંચો ને ત્યાંથી ક્યાંના ક્યાં પહોંચો ને એ કાંઈ ખબર ન પડે એમ. હજી 15 વર્ષ થઈ ગયા અને અચાનક જ મારે અહીંયા આવવાનું થયું. કંઈ નક્કી નહોતું કે હું અહીંયા આવીશ. અહીંયા એક ભાઈ હતો, એને મળી ન શક્યો. ક્રિયાટ ઘાટ ખબર તો એક જ ખાલી આમને આમ ઘુમરો માર્યો. 15 વર્ષ પછી એ જ જગા ઉપર પાછું ખબર નહીં રાઉન્ડ મારવાનું થયું. લાઈફ ક્યાં ના ક્યાં પહોંચાડી દીધો હે હરી.
It wasn't easy.
In 400 meters, turn left onto Route 3444.
Yeah, is not easy. અહીંયા સુધી પહોંચ્યો પણ એ ઇઝી નહોતું, પણ બધું ઇઝી થઈ ગયું એમ. બસ મહેનત, કર્મ, સત્કર્મ, ઈમાનદારી, મહેનત, આ ત્રણ કર્યું.
Turn left onto Route 3444.
15 વર્ષ પછી જ અહીંયા હું પાછો હે ને આ જગ્યા ઉપર. હવે તો આ બિલ્ડિંગ ત્યારે તો કાંઈ નહોતું, અત્યારે તો આ બિલ્ડિંગો બધું જો આ બધું થઈ ગયું છે.